સવારમાં મારે નાવાનું હતું ત્યારે મેં કબાટ ખોલી અને વિચાર કર્યો કે આજે નવો ડ્રેસ પહેરી લઉં. પછી મને યાદ આવ્યું કે વરસાદના લીધે શેરીમાં વધારે પાણી ભરાણું છે, એટલે હાલવી ત્યારે છાંટા ઉડે અને આખો ડ્રેસ ખરાબ થઈ જાય, એટલે મેં જૂનો ડ્રેસ હતો એ જ પહેરવા માટે લઈ લીધો. નહીં અને હું સીધી બેસી ગઈ બંગડી ચેન્જ કરવા માટે. હું જે આ કડલી રનિંગમાં પહેરતી હતી એ ફોલ્ડિંગવાળી હતી, તો બહુ જ મારા વાળમાં ભરાતી હતી, એટલે મેં એ કડલી કાઢી નાખી અને સિમ્પલ જે પાટલા હતા એ પહેરી લીધા. પાટલા પહેરી અને પછી તો મારે કચરા પોતા કરવાના હતા, એટલે મેં કચરો વાળીને પોતા મારી દીધા અને બપોરે જમવામાં મગનું શાક અને રોટલી બનાવી નાખ્યું અને અમે બધા બેસી ગયા જમવા. જમી અને થોડીક વાર સૂઈ ગયા ત્યાં તો વરસાદ ચાલુ થઈ ગયો હતો. સાંજ પડતા બહુ જ વરસાદ આવતો હતો અને મારે તો ચા બનાવવાની હતી, એટલે મેં ચા બનાવી નાખી. વરસાદ આવતો હોય કે ના આવતો હોય, બપોરે જાગી અને ચા પીવાની હતી, એટલે ચા પી અને સીધા મારે વાસણ ધોવા માટે લેવાના હતા. ચોકડીમાં વરસાદ આવતો હતો તોય મારે વાસણ ધોવાના હતા, એટલે મેં વાસણ ધોઈ નાખ્યા અને સાંજે જમવાનું બનાવવાનો ટાઈમ થઈ ગયો, એટલે હું બેસી ગઈ શાકભાજી સુધારવા માટે. આજે તો જલારામની ખીચડી બનાવવાની હતી, એટલે શાકભાજી સુધારી અને મેં ખીચડીમાં નાખીને બાફી નાખ્યા અને ખીચડી વઘારવા માટે બધી જ વસ્તુ તૈયાર કરી નાખી. અને આનો ફૂલ વિડીયો છે રેસીપીનો એ આપણી ચેનલમાં આવી ગયો છે, તો તમે જઈ અને જોઈ લેજો. વિડીયો ગમે તો લાઈક કરજો, ચેનલને કરી દો સબસ્ક્રાઈબ.